ગાંધીનગર ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ધી ગાંધીનગર નાગરિક કોઓપરેટિવ બેંક લિમિટેડનો સુવર્ણ જયંતિ સમારંભ યોજાયો. મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં 50 વર્ષથી ગાંધીનગર જિલ્લામાં અવિરત બેન્કિંગ સેવાઓ આપતી જિલ્લાની પ્રતિષ્ઠિત સહકારી બેંક the ગાંધીનગર નાગરિક કોઓપરેટિવ બેંક લિમિટેડનો સુવર્ણ જયંતિ સમારંભ 11મી જાન્યુઆરી 2025ને શનિવારને રોજ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હસ્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ માટે કાર્યરત સંસ્થાઓને જરૂરી સહાય વિતરણ કરાયું હતું. તેમજ બેંક દ્વારા ધી ગાંધીનગર નાગરિક કોઓપરેટિવ બેંક લિમિટેડના સુવર્ણ જયંતિ સમારંભમાં ભૂતપૂર્વ ડિરેક્ટર્સ અને પરિવારના સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના પૂર્વ સહકાર મંત્રી શ્રી વાડીભાઈ પટેલ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી ધારાસભ્ય રીટાબેન, મેયર મીરાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ રુચિર ભટ્ટ, ગાંધીનગર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુવર્ણ જયંતિ સમારોહમાં શ્રી માયાભાઈ આહિર અને શ્રી સહબુદ્દીન રાઠોડે મંત્રમુગ્ધ કરતી પ્રસ્તુતિ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સ્વર્ગીય શ્રી ત્રિભુવનભાઈ ઈશ્વરભાઈ અમીને વર્ષ 1973માં નગરજનોએ બજેટ કરેલ મૂડીને રક્ષણ મળે તથા નગરજનોની આર્થિક જરૂરિયાત સંતોષી શકાય તેવી સહકારિતાની ભાવનાથી 183 સભાસદો સાથે બેંકનો પાયો નાખેલો. અધિકૃત રીતે બેંકની સ્થાપના વર્ષ 1975માં થઈ હતી. આજે બેંક આઠ શાખાઓ સાથે મોટું વટવૃક્ષ બનેલ છે અને 37,000 સભાસદોના સાથ સહકારથી બેંકે ગાંધીનગર જિલ્લાની પ્રતિષ્ઠિત બેંક તરીકે નામના મેળવેલ છે.